નીતિ આયોગની બેઠકમાં હાજરી આપવા આવેલા મમતા બેનર્જી પીએમ મોદી પર ભેદભાવનો આરોપ લગાવી અધવચ્ચેથી બેઠક છોડીને ચાલ્યા ગયા, જે બાદ વિપક્ષી એકતાએ મમતાના સમર્થનમાં કેન્દ્ર સરકારને ઘેરવાની કોશિશ કરી તો સત્તા પક્ષે સીએમ મમતાના દાવાને નકારી કાઢ્યો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠક દિલ્હીમાં યોજાઈ. બેઠકમાં હાજરી આપવા આવેલી મમતા બેનર્જીએ કેન્દ્ર સરકાર સામે ગંભીર આરોપ લગાવી અને અધવચ્ચેથી મીટિંગ છોડી દીધી. મમતાએ આરોપ લગાવતા કહ્યું હતું કે તેમને બોલવાની તક આપવામાં આવી ન હતી અને માત્ર પાંચ મિનિટમાં જ તેમનું માઇક બંધ કરી દેવામાં આવ્યું. તો બીજી તરફ સરકારી સૂત્રોનું કહેવું છે કે મમતા બેનર્જીનો માઇક બંધ કરવાનો દાવો ખોટો છે.
आपको कहना है कि आप तीन साल से हमारा एक सौ दिन का काम बंद करके रखा, आप आवास योजना बंद करके रखा, प्रधानमंत्री योजना बंद करके रखा, आप रोड रूरल रोड बंद करके रखा। ऐसे कोई गवर्नमेंट नहीं चलते हैं। आपको डिस्क्रिमिनेट नहीं करना चाहिए। If you discriminate between your party to other party, then how the country will run? When you are in power, you have to take care for all. You cannot discriminate between boys and girls. मैंने जो बोलना एक में बोला है, उसका बाद में बस मैं वो माइक स्टॉप कर दिया। हम हम नाराज है, नाराजगी की वजह से हमारा देखिए, मैं बोलने चाहते थे और थोड़ा बात, लेकिन मेरे को बोलने के लिए वो पांच मिनट में स्टॉप कर दिया।
રાષ્ટ્રપતિ ભવનના સાંસ્કૃતિક કેન્દ્રમાં આયોજિત બેઠકમાંથી બહાર નીકળ્યા બાદ મમતા બેનર્જીએ કેન્દ્ર સરકાર સામે આરોપ લગાવતા કહ્યું કે મેં બેઠકનો બહિષ્કાર કર્યો છે. સરકાર વિપક્ષી પાર્ટીઓ સાથે ભેદભાવ કરે છે. ચંદ્રબાબુ નાયડુને બોલવા માટે વીસ મિનિટનો સમય આપવામાં આવ્યો, જ્યારે મને બોલવાની તક પણ આપવામાં આવી ન હતી.
जब हमारा से बहुत आगे जो बोला है पांच पांच जन, वो लोगों ने कोई बीस मिनट बोला, कोई पंद्रह मिनट बोला, कोई दस मिनट बोला, और अपोजिशन तो ओर से मैं अकेला आया, लेकिन तब भी मेरे को पांच मिनट में स्टॉप कर दिया। This is insultation. I will not attend there any meeting further.
મમતા બેનર્જીએ વધુમાં કહ્યું કે આ માત્ર બંગાળનું અપમાન નથી, પરંતુ તમામ પ્રાદેશિક પક્ષોનું પણ અપમાન છે. આ મારું પણ અપમાન છે. તો બીજી તરફ શાસક પક્ષે મમતા બેનર્જી દ્વારા સરકાર સામે લગાવવામાં આવેલા તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. નોંધનીય છે કે નીતિ આયોગની બેઠકમાં પશ્ચિમ બંગાળ સરકારની સત્તાવાર વિનંતી પર તેમને સાતમા સ્પીકર તરીકે સામેલ કરવામાં આવ્યા હતા.
कांग्रेस पार्टी बहिष्कार बहादुरी बहादुरी का ब्रदरहुड बनाने में जुटी हुई है और अगर किसी ब्लॉक को कांग्रेस पार्टी बहिष्कार बहादुरी का ब्रदरहुड बनाने में जुटी हो तो उस ब्लॉक में शामिल लोगों को सोचना होगा।
क्योंकि आप जो है वो आपके राज्य के विकास के बारे में, देश के विकास के बारे में जो भी डिबेट होगा, डिस्कशन होगा, डिसीजन होगा, उसमें आप पार्टिसिपेट नहीं करोगे और उसके बाद जो है वो आप बहिष्कार बहादुरी के ब्रदरहुड के सरगना बनकर के घूमोगे, तो ये मुझे नहीं लगता कि किसी बहुत अच्छे हित में वो काम कर रहे हैं।
ઇન્ડિયા બ્લોકના ઘણા મુખ્યમંત્રીઓએ નીતિ આયોગની આ બેઠકનો બહિષ્કાર કર્યો. આમાં તમિલનાડુ, કેરળ, પંજાબ, કર્ણાટક સહિત હિમાચલ પ્રદેશ અને તેલંગાણાના મુખ્યપ્રધાનો સામેલ હતા. આ સિવાય એનડીએના સહયોગી નીતિશ કુમાર પણ બેઠકમાં પહોંચી શક્યા ન હતા. હાલ તેનું કારણ હજુ પણ સામે આવ્યું નથી. ઉલ્લેખનીય છે કે નીતિ આયોગ ગવર્નિંગ કાઉન્સિલની બેઠકમાં ભારતને બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે ભાગીદારી અને સહકાર દ્વારા ગામડાઓ અને શહેરોમાં રહેતા લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે ડિલિવરી મિકેનિઝમ બનાવવા પર ચર્ચા કરવામાં આવી. નીતિ આયોગે એક નિવેદનમાં જણાવ્યું કે ભારત પાંચ ટ્રિલિયન ડોલરની જીડીપી સાથે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાના માર્ગ પર છે અને દેશ બે હજાર સુડતાળીસ સુધીમાં ત્રીસ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થાનું લક્ષ્ય હાંસિલ કરશે. Bureau report, G S T V.